તો jaymataji બધાય, કેમ છો બધાય? મજામાં ને? તો મજામાં જ હશો. તો ફરી સ્વાગત છે મારા નવા બ્લોગમાં. અને જો આજે તો મારો ઢીંગો બહુ મોડો થઈ ગયો છે અને જાગીને તરત કંદડવાનું ચાલુ કરે છે. કા ઢીંગા? જો મેં એને ઘૂઘરો બાંધી દીધો છે ઘોડિયારે, મેં કીધું રમે તો હું કંઈક રાંધવાનું કરું, પણ રોજ રોજ કરે છે, પણ તોય રાંધવું તો પડશે. જો હું આવી ગઈ રસોડામાં, મેં ડુંગળી બટેકાનું શાક બનાવવાનું છે એટલે સુધારી નાખ્યા ડુંગળી બટેકા. હવે હું શાક મૂકી દઉં, પણ ઢીંગો મારો કંદડે છે તો હું શાક કેમ મૂકીશ? પૂજા ને લી. તો ઢીંગો તો મારો કંદડે છે, પણ હું હિસકા નાખતા નાખતા પણ મારે શાક મૂકવું પડશે, તો તમે જોયા કરજો. તો આપણને ઢીંગો જો શાક મૂકવા દેતો નથી એટલે મારે પાછો હિસકો નાખવા આવવું પડ્યું. જો શાક આપણું તો એમનામ પડ્યું છે, તૈયારી કરી હતી પણ નથી મૂકવા દેતો. તો હવે આપણે એક કામ કર્યું છે, લોટ જ લઈને આવતા રહીએ છીએ ઘોડિયા પાયે, લોટને લોટનો ડબ્બો. તો આપણે હિસકો નાખતા જઈશું ને ઢીંગાને હિસકો નાખતા જઈશું, લોટ બાંધતા જઈશું. આપણે એવું કરવું પડશે. બાર વાગી ગયા છે, સાડા બારે સાહેબ પણ આવતા હશે. આજે ટિફિન પણ દેવાનું છે વાડીએ, હજી કોઈ ઘરે પણ નથી. ગોલી ગયો છે નિશાળે, પપ્પા કામે ગયા છે ઢીંગાના. અને હું જો જો હિસકો નાખવામાં છે ઋષિ નથી આવતી. આજે આ બહુ કંદરી છે, કારણ કે એને થોડીક મજા નથી, શરદી થઈ ગઈ છે ને એટલે. તો ચાલો હું હિસકો નાખતી જાઉં અને લોટ બાંધતી જાઉં. શું તમારે પણ આવા ઢીંગા છે કંદડનારા? તો મને કોમેન્ટ કરીને જરૂર કહેજો.
A few moments later.
તો વાગી ગયા સાડા બાર ને જો ઢીંગાના પપ્પા પણ આવી ગયા.
jaymataji બધાને.
તો આવી ગયા છે તો સારું, ઢીંગાને રાખશે. જો મેં શાક મૂકી દીધું છે અત્યારે, એ આયા પછી મૂક્યું.
અડધું અડધું બોલવા.
ઢીંગા પપ્પાએ પછી શાક મૂક્યું, તો આપણો લોટ પણ બાંધી દીધો છે, હજુ થોડોક મસળવાનો બાકી છે. તો સારું, હવે રાંધી નાખું, મારે ટિફિન દાદાને દેવાનું છે વાળીએ.
મીનાને શરદી થઈ ગઈ છે તો એના માટે દવા કઈ, આયુર્વેદિક દવા કઈ આવે શરદી માટે, ઘરેલું ઉપાય?
એના પપ્પા રાખે તો હું રોટલી બનાવી નાખું, તો તમે કન્ટિન્યુ બનાવી રહેજો. તો આપણે જમી પણ લીધું ને જો કામ પણ અડધું કરી નાખ્યું ને અડધું બાકી છે. પહેલાં મેં ઢીંગાને હુવરાઈ દીધો ને જો જો મારો ઢગલો વાસણ બાકી છે, જો વાસણ બાકી છે. આ વાળીને પોતા પણ કરી નાખ્યા છે. પેલા ઢીંગાને હુવરાઈ દીધો, મને કામ કરવા દે ને એટલે. જો ગેસ પણ સાફ કરી નાખ્યો મસ્ત, વાળીને પોતો ને બધું કમ્પ્લીટ કરી નાખ્યું છે.
અને હવે આપણે ઉટકવાના છે વાસણ, તો તમે કન્ટિન્યુ બન્યા રહીજો. હું ફટાફટ ઉટકી નાખું વાસણ. મારો ઢીંગો સૂતો છે તા તો મારો ઢીંગો બહુ કંદડો, એને મજા નથી ને એટલે મારે મોડું થઈ ગયું છે. તો તમે બન્યા રહીજો. તો આપણે વાસણ ઉટકીને આવતા રહ્યા સીધા તડકે. તો અહીંયા તડકે આવીને બેઠા તો જોયું તો કૂતરા રમતા હતા. જોયું, સરસ મજાના કૂતરા રમે છે. જો આ તો કુદામ કૂદ કરે છે. કૂતરાને માર્યા. અમારા માતાજીનો મઠ છે.
Two hours later.
તો આપણે જમવાનું કરી દીધું છે ચાલુ. જુઓ, જમવામાં તો તમે જો રીંગણાનું શાક બનાવ્યું છે, લોટ પણ બાંધી દીધો છે.
ઘડી તો આવડતું
અને આજે જો આપણે povabateka બનાવવાના છે, એની માટે પૌવા પૌવા તો મેં પલાળ નાખ્યા છે
એમ કે અહીંયા ચા મૂકે એમાં જોત પેલા બહાર છે.
અને બટેકા અને મીઠો લીમડો અને વઘાર કર્યો છે. આજે પૌવા બટેકાનો પ્રોગ્રામ છે. પૌવા પણ સરસ પલળી ગયા છે. હવે આપણે એમાં નાખી દેવી એટલે સરસ povabateka થઈ જશે તૈયાર. મીઠો લીમડો પણ નાખ્યો છે એટલે એની સુગંધ સારી આવે. એમાં શિંગદાણા પણ હોય પણ ઘરે પડ્યા નતા એટલે મેં કાંઈ નાખ્યા નહીં. તો ચાલો ફટાફટ બનાવી નાખું જમવાનું. તો જમવાનું થઈ ગયું હોય તૈયાર ને અમે જો બધાય બેસી ગયા હોય. જો રીંગણા બટેકાનું શાક, રોટલી અને આપણા povabateka, ડુંગળી. જો અમે બધા બેઠા હોય કા ઢીંગા? ચાલુ કરી દો સાહેબ.
હાલો.
તો ચાલો અમે બધા જમી લેવી. તો મારો બ્લોગ તમને પસંદ આવ્યો હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. તો મળશું હવે નવા બ્લોગ સાથે. jaymataji.